નમસ્કાર વિદ્યાર્થી મિત્રો આજે આપણે ઇંગ્લિશનો જે આઠમો પાઠ છે અ ડે ઇન ધ લાઈફ ઓફ એન ઇન્ડિયન ફાઇટર પાઇલટ મતલબ કે ભારતીય ફાઇટર પાઇલટના જીવનનો એક દિવસ એના સ્વાધ્યાય પોથીના આન્સર જોવાના છે મિત્રો વિડિયો આખો જોજો અને જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો જે વિદ્યાર્થી મિત્રો હજુ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે સબસ્ક્રાઈબ કરજો જેથી આવા જ વિડીયો તમને મળતા રહે તો આપણે સ્ટાર્ટ કરીએ પહેલો પેરેગ્રાફ છે એની અંદર આપણને ક્વેશ્ચન આપેલા છે એમાં ફર્સ્ટ ક્વેશ્ચન છે વોટ ડઝ નંબર ટુ વન રિફર ટુ તો આન્સર છે થ્રી ટુ વન રિફર્સ ટુ ધ સ્કવોડ્રન કમાન્ડેડ બાય કુકી સેકેન્ડ છે વેર ડઝ વિંગ કમાન્ડર કે એસ સુરેશ ગોટ એટ ફાઈવ એ એમ વિંગ કમાન્ડર કે એસ સુરેશ ગોઝ ટુ ધરબેઝ ઓફ ઇન્ડિયા નામ છે કુકી કે એસ સુરેશનું વોટ ડઝ ધ ગાર્ડ ડૂ ધ ગાર્ડ રેકોગ્નાઇઝ સુરેશ એન્ડ સેલ્યુટ હિમ સ્માર્ટલી બીજો જે પેરેગ્રાફ છે एनी अंदर फर्स्ट क्वेश्चन है वेर इज के फाइटर प्लानिंग रूम सॉरी फाइट प्लानिंग रूम व्हाट इज द ऑर्डर फॉर कुकी ऑन दैट डे ऑन दैट डे द ऑर्डर फॉर कुकी इज एन एयर स्ट्राइक एट बटाला पंजाब एट सेवन ए एम तीजो क्वेश्चन है व्हाट विल कूकी लीड કુકી વિલ લીડ અ ટુ પ્લેન ફોર્મેશન અગેન્સ્ટ એનિમી સેવન્ટીન્થ આર્મ દ્રીઝ ઓફ અ હોસ્ટાઈલ કન્ટ્રી વોટ ઇઝ ધેર ઓન ધ હોલ્સ ઓફ ધ પ્લાનિંગ રૂમ ધેર આર મેપ્સ એન્ડ આઇડેન્ટિફિકેશન ચાર્ટ ઓન ધ હોલ્સ ઓફ ધ પ્લાનિંગ રૂમ ત્રીજો પેરેગ્રાફ છે એની અંદર ફર્સ્ટ ક્વેશ્ચન છે હુ હેઝ અસાઇન્ડ ધ મિશન The command headquarters has assigned the mission. Why does Cookie call the meteorological uh, officer? Cookie calls the meteorological officer to get the weather report. How was the weather on that day? On that day, there were thick clouds at 550 meters. Visibility five kilometers. A uh, haze at ફોર હંડ્રેડ મીટર્સ વેસ્ટ વિન્ડ એટ ફિફ્ટીન કિલોમીટર પર અવર એન સ્લાઇટ એર ડિસ્ટર્બન્સ ચોથો પેરેગ્રાફ છે એની અંદર જે ફર્સ્ટ ક્વેશ્ચન છે વોટ ઇઝ મિસ્ટર ત્યાગી કોલ્ડ મિસ્ટર ત્યાગી ઇઝ કોલ્ડ બંડલ વોટ ડઝ કુકી ડુ ઇન ધ ફ્લાઇટ પ્લાનિંગ રૂમ ઇન ધ ફ્લાઇટ પ્લાનિંગ રૂમ કુકી ટેક્સ આઉટ અ મેપ ફ્રોમ ધ શેલ્ફ એન્ડ ચોક આઉટ ધ પાથ એન્ડ સ્પીડ ઓફ ધ પ્લેન વોટ ડઝ કૂકી ડુ આફ્ટર ધ મિશન ઇઝ પ્લાન્ડ આફ્ટર ધ મિશન ઇઝ પ્લાન્ડ કૂકી ગોઝ ટુ અનધર રૂમ એન્ડ ડિસ્કસ ધ ટાર્ગેટ વિથ એન आर्मी ઓફિસર ફોર્થ ક્વેશ્ચન છે હાઉ લોંગ ડઝ ઇટ ટેક ટુ પ્લાન ધ પ્લાન ધ મિશન ઇટ ટેક્સ 1 અવર ટુ પ્લાન ધ મિશન 1 અવર 1 કલાક લાગી હતી વોટ ઇઝ ત્યાગી ઓન ધીસ મિશન ઓન ધીસ મિશન ત્યાગી ઇઝ કુકીઝ વિંગ મેન ત્યાર પછી નો પેરેગ્રાફ જોઈએ પાંચમો પેરેગ્રાફ છે એમાં ફર્સ્ટ ક્વેશ્ચન છે વોટ ડઝ કુકી કેરી વિથ હિમ ટુ ધ સર્વિસિંગ સ્ટેશન કુકી કેરીઝ હિઝ હેલ્મેટ ઓક્સિજન માસ્ક એન્ડ લીડ સેટ ટુ ધ સર્વિસ સ્ટેશન વોટ પ્રિકોશન્સ ડઝ કુકી ટેક બિફોર ધ ફાઇનલ ટેકો બિફોર ધ ફાઇનલ ટેક ઓફ કૂકી ચેક્સ ધ પ્લેન ફોર લીક્સ લૂઝ પેનલ્સ એન્ડ પિન્સ વોટ ડઝ કૂકી એક્ઝામિન કૂકી એક્ઝામિન્સ ધ ફોર્મ્સ સર્ટીફાઈંગ ધેટ એવરી પાર્ટ ઇન ધ પ્લેન્સ હેડ હેઝ બીન ચેકડ ચોથો ક્વેશ્ચન છે વોટ વિલ હેપન ઇફ કૂકી પુલ્સ ધ કોડ ઇફ હી પુલ પુલ્સ ધ કોડ द सीट विथ अ पेरेशूट विल रोकेट टू हंड्रेड मीटर्स आउट ऑफ द एरक्राफ्ट इन लेस देन अट डज कुकी डू आफ्टर सीटिंग इन द प्लेन आफ्टर सीटिंग इन द प्लेन कूकी कनेक्ट हिज ऑक्सीजन सप्लाय एंड रेडियो छठो पेरेग्राफ जुए छठा पेराग्राफी अंदर बेज क्वेश्चन है एनी अंदर फर्स्ट क्वेश्चन है विच प्लेन इज त्यागी फ्लाइंग त्यागी इज फ्लाइंग मिग ट्वेंटी वन सिंगल सीटर फाइटर प्लेन एट वोट स्पीड डू दे लिफ्ट ऑफ दे दिफ्ट ऑफ एट थ्री किलोमीटर पर अवर। पेरेग्राफ करिए सातमा अंदर फर्स्ट क्वेश्चन जो जुए अम्पी हियर हुइज धीस वोट डज कूकी जो धीस इज सेड बाय त्यागी। કુકી જોક્સ એન્ડ સેઇઝ ધેટ બ્રેકફાસ્ટ મે કમ અપ બિફોર ધ બોમ્બ ગોઝ ડાઉન સેકન્ડ જોઈએ સેકન્ડ ક્વેશ્ચન અહિયાં છે વિચ ઇઝ ધેયર ફર્સ્ટ ચેક પોઈન્ટ ધેયર ફર્સ્ટ ચેક પોઈન્ટ ઇઝ અ વિલેજ નેમ્ડ મિરથલ વોટ હેપન્સ ટુ ત્યાગીઝ પ્લેન એટ ફોર ફિફ્ટી મીટર્સ એટ ફોર ફિફ્ટી મીટર્સ ત્યાગીઝ પ્લેન રોક્સ વાયોલેન્ટલી ડ્યુ ટુ એરબમ્પ્સ વોટ ડુ ધ ટુ હન્ટર્સ ડુ ધ ટુ હન્ટર્સ અપિયર એઝ એનિમી પ્લેન્ પ્લાન્ટ બટ ધે ટર્ન્સ અવે એન વેનિસ આઠમો પેરેગ્રાફ છે એમાં બે ક્વેશ્ચન આપેલા છે એ જોઈ લઈએ ફર્સ્ટ ક્વેશ્ચન વોટ ઇઝ ધ ટાર્ગેટ ધ ટાર્ગેટ ઇઝ એન એનિમી ટેન્ક ફોર વોટ ઇઝ ધીસ એક્સરસાઇઝ અ પરફેક્ટ ઓપોર્ચ્યુનિટી ધીસ એક્સરસાઇઝ ઇઝ અ પરફેક્ટ ઓપોર્ચ્યુનિટી ટુ રી રિહર્સ અટેક પ્રોસીઝર એન્ડ બોમ્બ એમિંગ નવમો પેરેગ્રાફ જોઈએ નવમા પેરેગ્રાફની અંદર ફર્સ્ટ ક્વેશ્ચન આપેલો છે વોટ ઇઝ ધ ટાર્ગેટ ધ ટાર્ગેટ ઇઝ અ બ્રિજ વાય ડીડ ધે રિલીઝ ધ બોમ્બ અર્લિયર દે રિલીઝડ ધ બોમ્બ અર્લિયર બીકોઝ ધેર વોઝ અ સ્ટ્રોંગ વિન टू गो होम कूकी ओर्डर टू गो होम बिकॉजिटी हेड बीम वर्स दस मेरेग्राफी अंदर एक क्वेश्चन से जु लीए वॉट डीड ध आर्मी मेन से इन प्रेज ऑफ कुकी एंड त्यागी ध आर्मी मैन प्रेज द कुकी एंड त्यागी बाइ से धेट धेर प्ले પ્લેન્સ વેર ઇન ધ રાઈટ પ્લેસ એટ ધ રાઈટ ટાઈમ એન્ડ ગેવ એન ઇફેક્ટિવ સપોર્ટ ટુ ધ આર્મી અગિયારમાં પેરાગ્રાફનો પ્રશ્ન છે એ જોઈ લઈએ ફર્સ્ટ ક્વેશ્ચન વોટ ડ્યુટીઝ ડઝ કુકી પરફોર્મ ફોર ધ રેસ્ટ ઓફ ટાઈમ ફોર ધ રેસ્ટ ઓફ ટાઈમ કુકી ઇઝ એન અટેક ઇન્સ્ટ્રક્ટર એન્ડ એર કોમ્બેટ લીડર એન્ડ ટીચર ઓફ એક્યુરેટ વેપન ડિલિવરી ટેકનિક્સ How many times does Cookie usually fly? Usually, Cookie has two daytime flights and one night sortie. Third question is: In what does Cookie spend more than half of his working hours? Cookie spends more than half of his working hours in flying, mission planning, and reporting. What does Cookie see? To Cookie sees that all the pilots in his squadron maintain. પ્રોફિશિયન્સી ત્યાર પછી ફિફ્થ ક્વેશ્ચન છે હાઉ આર પાઇલોટ્સ રિસ્ટેડ એવરી ફ્યુ યર્સ પાઇલોટ્સ આર રિસ્ટેડ ફોર અ યર ઓર ટુ એટ અ ડેસ્ક જોબ વોટ ડઝ કુકી ટીચ કુકી ટીચ ધ એક્યુરેટ વેપન ડિલિવરી ટેકનિક્સ સેકન્ડ છે યુઝ ધ સેટ ઓફ વર્ડ્સ ઇન યોર ઓન સેન્ટેન્સીસ સિક્યુરિટી એન્ડ ફ્લાઇટ The flight took off only after the security check was completed. Recognize and finally. After thinking for a long time, grandfather finally recognized his old friend. Smartly and receive. The smartly dressed the students received the chief guest at the school gate. Take off and accelerate. The pilot of the aircraft accelerated. ઓન ધ રન વે એન્ડ ટુક ઓફ સ્મૂથલી પાંચમું છે ટુ ઓર્ડર ઓર ટુ લીડ ધ કમાન્ડર ઓર્ડર હિઝ ડેપ્યુટી ટુ લીડ ધ યુનિટ્સ ત્યાર પછી સિક્સ અહીંયા આપેલું છે ધ રોક એન્ડ સ્ટેપ ઇન ટુ ધ કમાન્ડર સોરી એ થઈ ગયું ધ કમાન્ડર ઓર્ડર હિઝ ડેપ્યુટી ટુ લીડ ધ યુનિટ્સ સોરી અહીંયા એકને એક વાક્ય ફરીથી લખાઈ ગયું છે એ હું તમને હમણાં લખી દઉં છું જેથી કરીને તમે લખી શકો કારણ કે અહીંયા ભૂલમાં એને વાક્ય ફરીથી આવી ગયું છે અહીંયા તમારે લખવાનું છે ધ બોટ બિગન ટુ રોક વેન ધ ફેટ મેન સ્ટેપ ઇન ટુ ઇટ આ વાક્ય ત્યાં લખવાનું છે હવે આગળ જોઈએ સાતમું છે પ્લાનિંગ Perfect. The function was a success because of a good planning and perfect excuse execution of the plan. Perfect execution of the plan. Violently risk. The crowd was running about so violently that it was a big risk to step out of the house to release and procedure. The legal procedure will be followed before the leader is released on bail. Agar jo ye, actually, and worse, the condition of the roads is actually quite worse than what is written in the newspaper. Opportunity to attack the army got a good opportunity to attack the enemy, which was resting peacefully. To practice proficiency you must practice for the long hours every day to get gain proficiency in music pachi. action and effective the strict warning and disciplinary action were not effective on the naughty student to devote and condition he has devoted his life to improve the condition of the poor calculation and planning મિશન વોઝ અ સક્સેસ બીકોઝ ઓફ પરફેક્ટ પ્લાનિંગ એન્ડ એક્યુરેટ કેશન પાઇલટસ થર્ડ છે રાઈટ હુ સેટ ટુ હોમ ધોલો અ બીટ બમ્પી હિયર ત્યાગી સેટ ટુ કુકી બ્રેકફાસ્ટ મેફોર ધ બોમ્બ ગોઝ ડાઉન કુકી સેટ ટુ ત્યાગી લેટ્સ ગો હોમ કુકી સેટ ટુ ત્યાગી કમાન્ડર્સ યોર પ્લેન્સ વેર ઇન ધ રાઇટ પ્લેસ એટ ધ રાઇટ ટાઈમ ધ આર્મી મેન સાઇટ ટુ કુકી એન્ડ ત્યાગી ફિફ્થ છે યુ હેવ ગીવન ઇફેક્ટિવ સપોર્ટ ટુ ધ આર્મી ધ આર્મી મેન સાઇટ ટુ કુકી એન્ડ ત્યાગી ફોર્થ છે ફ્લિ ફિલ ઇન ધ બ્લેન્કસ ચુઝિંગ ધ કરેક્ટ વર્ડ્સ ફ્રોમ ધ બ્રેકેટ એમાં ફોર્મેશન હોસ્ટાઈલ પ્લેનિંગ તો ફર્સ્ટ આવશે પ્લેનિંગ સેકન્ડમાં આવશે ફોર્મેશન થર્ડમાં આવશે હોસ્ટાઈલ સેકન્ડ જે પેરેગ્રાફ છે એમાં મિશન રિસ્ક એન્ડ કન્ડિશન્સ પહેલામાં મિશન સેકન્ડમાં કન્ડિશન થર્ડમાં રિસ્ક પછી ક્લાઇમ્બ ઇનટુ ચેક એન્ડ કનેક્ટ તો એમાં પહેલામાં ચેક બીજામાં ક્લાઇમ્બ ઇન ટુ અને થર્ડમાં કનેક્ટ આવશે ચોથાની આપણે વાત કરીએ એક્સલરેટ ટુ ટેક્સી ટેક ઓફ તો પહેલામાં ટુ ટેક્સી સેકેન્ડમાં ટેક ઓફ એન્ડ એક્સલેરેટ અહીંયા ટેક ઓફ અને અહીંયા એક્સલરેટ પાંચમો છે વાયોલેન્ટલી ચેક પોઈન્ટ ટાર્ગેટ તો ચેક પોઈન્ટ સેકન્ડમાં ટાર્ગેટ અને વાયોલેન્ટલી ત્યાર પછી આવશે બોમ્બ વેનિસ એન્ડ બમ્પી બમ્પી સેકન્ડમાં બોમ્બ અને થર્ડમાં વેનિસ આવશે સાતમામાં ડાઈવ ડાયવ ડિસઅપિયર્ડ એન્ડ અપ્રોચિંગ પેલામાં ડિસઅપિયર્ડ બીજામાં એપ્રોચિંગ અને ત્રીજામાં ડાઈવ આવશે પ્રોસીજર્સ રિલીજીસ ઓપોર્ચ્યુનિટી પહેલામાં રિલીજીસ સેકન્ડમાં ઓપોર્ચ્યુનિટી થર્ડમાં પ્રોસીજર્સ આવશે નાઇન્થ જોઈએ ટાર્ગેટ એક્યુરેટ કેપ્ચર્સ પહેલામાં કેપ્ચર્સ આવશે બીજામાં ટાર્ગેટ આવશે ત્રીજામાં એક્યુરેટ આવશે દસમો છે ઇફેક્ટિવ રિપોર્ટ ટુ એડમાયર્ડ રિપોર્ટ ટુ એડમાયર્ડ એન્ડ થર્ડમાં આવશે ઇફેક્ટિવ ત્રીજી ખાલી જગ્યામાં અગિયારમો જે છે સોલ્ટી ફ્લાઇંગ ડિવોટેડ ટુ પહેલામાં ફ્લાઇંગ બીજામાં સોલ્ટી ત્રીજામાં ડિવોટેડ ટુ બારમામાં ઇન્સ્ટ્રક્ટર ટેકનિક્સ એક્યુરેટ ઇન્સ્ટ્રક્ટર એક્યુરેટ ઇન ટેકનિક્સ થર્ડમાં આવશે હવે પાંચમો પ્રશ્ન જોઈએ કરેક્ટ ધ અન્ડરલાઇન પાર્ટ્સ એન્ડ રીરાઈટ ધ પેરેગ્રાફ અહીંયા જે શબ્દોની નીચે લાઇન કરેલી છે એ સુધારીને મેં જો એ દૂધિયા અક્ષરથી લખેલા છે તો એમાં ધ સ્માર્ટની જગ્યાએ સ્માર્ટલી ત્યાર પછી હિઝની જગ્યાએ ધેર આવશે પછી વી ની જગ્યાએ ધ્યેય આવશે રેગ્યુલરની જગ્યાએ રેગ્યુલરલી આવશે તો આ ચાર તમારે સુધારવાનું છે બીજો પેરેગ્રાફ જોઈએ એમાં અહીંયા આવશે સિક્રેસી એની જગ્યાએ અહીંયા તો અહીંયા સિક્રેસીની જગ્યાએ આવશે સિક્રેટ રિસ્કીની જગ્યાએ આવશે રિસ્ક ઇફેક્ટિવ ઇફેક્ટની જગ્યાએ આવશે ઇફેક્ટિવ જગ્યાએ ઓ આવશે હવે આપણે સિક્સ ક્વેશ્ચન જોઈએ અહીંયા તમને જેની નીચે લાઇન કરેલી છે જેને આપણે અન્ડરલાઇન કહીએ છીએ એને લાગુ પડતો હોય એવો ક્વેશ્ચન અહીંયા લખવાનો છે તો ધેર આર ટ્વેલ્વ બુક્સ ઇન ધ કપબોર્ડ જ્યારે ટ્વેલ્વ આવે એટલે કે કોઈ સંખ્યા છે નંબર ત્યારે હાઉ મેની વાળો કોઈને ક્વેશ્ચન ઈ લઈ લેવાનો તો હાઉ મેની બુક્સ આર ધેર ઇન ધ કપબોર્ડ બીજો છે ધ જર્ની ટુ રાજકોટ ઇઝ ફોર અવર્સ અહીંયા સમય આપેલો છે અને સમયનો ગાળો કહેવાય છે ફોર અવર્સ તો ત્યારે હાઉ લોંગ ઇઝ ધ જર્ની ટુ રાજકોટ ત્યાર પછી થર્ડ છે મયુર વેઝ ફિફ્ટી એટ કિલો તો અહીંયા વજન આપેલો છે એટલે એને હાઉ મચ કહેવાય છે જેને આપણે ગણી ન શકીએ એવું છે એટલા માટે હાઉ મચ ડઝ મયુર વે ચોથો છે ધ પોસ્ટ ઓફિસ ઇઝ થ્રી કિલોમીટર ફ્રોમ ધ સ્કૂલ તો અહીંયા કિલોમીટર અને દૂર છે એને માટે હાઉ ફાર શબ્દ આવે છે તો હાઉ ફાર ઇઝ ધ પોસ્ટ ઓફિસ ફ્રોમ ધ સ્કૂલ પાંચમો છે ઓનલી ફિફ્ટીન મિનિટ્સ આર લેફ્ટ ફોર ધ બેલ ટુ રિંગ તો હાઉ લોંગ આ પણ સમયગાળો છે એટલે હાઉ લોંગ ઇઝ લેફ્ટ ફોર ધ બેલ ટુ રિંગ સિક્સ છે ફાધર વિલ સ્ટે ધેર ફોર વન મંથ મતલબ કે અહીંયા એક મહિનો રોકાવાની વાત છે તો હાઉ લોંગ વિલ ફાધર સ્ટે ધેયર અહીંયા આપણને ડેટા આપ્યા છે ને એના ઉપરથી આન્સર ધ ક્વેશ્ચન છે અહીંયા ટ્રેનના નંબર આપ્યા છે અહીંયા ટ્રેન ના નેમ છે કચ્છ એક્સપ્રેસ જોધપુર વેરાવલ એન્ડ કર્ણાવતી અરાઈવલ એટલે આવવાનો સમય ડિપાસચર એટલે ઉપડવાનો સમય અને કયા પ્લેટફોર્મ નંબર ઉપર આવશે એ તમે તમારું આ જે સ્વાધ્યાય પોથીમાં ખુલ્લું રાખશો એના ઉપરથી તમને હું અહીંયા જવાબ આપી દઉં છું પહેલો ક્વેશ્ચન ટ્રેન નંબર થ્રી નાઇન નાઇન ઝીરો ઇઝ ધ તો અહીંયા તમે જોઈ શકો છો થ્રી નાઇન નાઇન ઝીરો ઇઝ કર્ણાવતી એક્સપ્રેસ ધ વેરાવલ એક્સપ્રેસ હોલ્ટ ફોર તો વેરાવલ એક્સપ્રેસ હોલ્ટ અહીંયા ચારને વિશે આવશે અને ચાર ને ત્રીસે ઉપર છે તો હોલ્ટ એટલે કેટલી વાર રોકાશે તો કે દસ મિનિટ મતલબ કે તે મિનિટ વીચ ટ્રેન એટ અરાત ને ચારે કઈ ટ્રેન આવશે તો કે સાત ને ચારે આવશે કચ્છ એક્સપ્રેસ આવશે તો કચ્છ એક્સપ્રેસ ટ્રેન અરાઈવ એટ સેવન જીરો ફોર ધ જોધપુર એક્સપ્રેસ અરાઈવ ઓન પ્લેટફોર્મ નંબર તો જે આ જોધપુર છે એનો જે પ્લેટફોર્મ નંબર છે એ છે છે તો અહીંયા આપણે લખેલું ત્યાર પછી આપણે એક રાઇટ પેરેગ્રાફ છે ત્યાર પછી એક આપણે ઈમેલ લખવાનો છે અને પિક્ચર ડિસ્ક્રિપ્શન છે આટલું આપણે બાકી છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળશું મિત્રો લાઈક અને શેર કરજો